148મી રથયાત્રા પહેલા પોલીસ વિભાગ પણ સજ્જ બન્યું છે અને અત્યારે મંદિરના પ્રાંગણમાં પણ તમામ તૈયારીઓ થઈ ચૂકી છે. ભગવાન જગન્નાથભાઈ બલભદ્ર અને સુભદ્રા બહેન જ્યાંથી નીકળશે તે પહેલા મંગળા આરતીમાં મોટી સંખ્યામાં ભક્તો પણ ઉપસ્થિત રહ્યા છે. 148મી રથયાત્રા પહેલા પોલીસ વિભાગે પણ સજ્જતા દર્શાવી. ડોગ સ્ક્વોડ, આ ઉપરાંત જે અન્ય ટીમ છે તેઓ તૈયારીમાં લાગ્યા છે. ડોગ સ્ક્વોડ દ્વારા 3 રથનું ચેકિંગ કરવામાં આવ્યું છે. આ રથમાં જ બિરાજમાન થઈને ભગવાન નગરચર્યા કરશે તે પહેલા રથનું પણ ચેકિંગ કરવામાં આવ્યું.
અષાઢી બીજનો આજે પવિત્ર દિવસ છે અને આ દિવસે ભગવાન જગન્નાથજી નગરચર્યાએ નીકળતા હોય છે, ત્યારે રથયાત્રાની સંપૂર્ણ જે તૈયારીઓ છે તે પૂર્ણ થઈ ચૂકી છે. મહત્વનું છે કે અમદાવાદની રથયાત્રા એટલે કે જગન્નાથપુરી બાદ સૌથી મોટી રથયાત્રા ગણવામાં આવતી હોય છે, ત્યારે રથ પૂજન અને ગજરાજ પૂજન બાદ જે મંદિર પ્રાંગણ છે ત્યાં આ રથો મૂકવામાં આવ્યા છે અને થોડીક જ ક્ષણમાં ભગવાન જે છે તે આ શાહી રથ ઉપર બિરાજમાન થઈને નગરચર્યાએ નીકળશે. પરંતુ ભગવાનની સુરક્ષા માટે તમામ પોલીસ કર્મીઓ અહીંયા તૈનાત જોવા મળી રહ્યા છે. તમામ ભગવાનના જે રથો છે તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે ડોગ સ્કોડ દ્વારા અને ખાસ કરીને તમામ જે મશીનો છે તેના દ્વારા આ રથનું જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને આ જે મશીન છે તે અનેક પ્રકારના જે બોમ્બ હોય તો તેની તરત માહિતી મળી જાય તે પ્રકારના આ મશીનો હોય છે અને તેના જ દ્વારા ભગવાનના આ જે ત્રણ રથ છે તેનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તમામ રથયાત્રા પહેલા જે સુરક્ષા છે તે સુરક્ષા કર્મીઓ ખડે પગે જોવા મળી રહ્યા છે અને તમામ જે રથો છે તેની સુરક્ષા માટે હાલ તમામ તકેદારીના ભાગરૂપે જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે ભગવાન જગન્નાથજી, ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજીના આ ત્રણે ત્રણ રથો છે અને આ ત્રણે ત્રણ રથોનું સંપૂર્ણ જે ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. જગન્નાથજીના રથની ચેકિંગ કર્યા બાદ હવે બહેન સુભદ્રાજીના જે રથ છે તેની તપાસ કરવામાં આવી રહી છે. સંપૂર્ણ મશીન દ્વારા આ જે ચેક છે તે કરવામાં આવી રહ્યો છે. ડોગ સ્કોડ પણ જોવા મળી રહ્યો છે હાલ કે ડોગ સ્કોડ દ્વારા પણ આ ત્રણે ત્રણ રથોનું જે ચેકિંગની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મંદિર પ્રાંગણમાં તમામ જે પોલીસ કર્મીઓ છે તે ખડે પગે જોવા મળી રહ્યા છે. આ રથયાત્રામાં કોઈ કચાશ ન રહે તે માટે સંપૂર્ણ ગૃહ વિભાગ દ્વારા આદેશો આપવામાં આવ્યા છે અને અનેક જે બેઠકો છે તે બેઠકો યોજી હતી, તેમાં અનેક પોલીસ કર્મીઓને તપાસણીના જે આદેશ છે તે આદેશ આપ્યા હતા અને હાલ મંદિર પ્રાંગણમાં લગભગ તમામ પોલીસ અધિકારીઓ અને એસઆરપીના સહિત 20,000 જેટલા પણ જે જવાનો છે તે આ રથયાત્રામાં જોવા મળશે અને સુરક્ષાની સંપૂર્ણ જવાબદારી તેમના માથે છે. રથયાત્રામાં કોઈ પ્રકારની સુરક્ષામાં ચૂક ન રહે તે માટેની સંપૂર્ણ તૈયારી પોલીસ વિભાગ દ્વારા કરવામાં આવી છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે માનસી પટેલ, Gujarat First, અમદાવાદ.